બ્રાહ્મણ તથા કઠિયારાની કથા. સૂતવાચ, સૂતજી બોલ્યા, હે મુનિઓ, આ વ્રત પૂર્વે જેણે જેણે કર્યું હતું તે હું તમને કહું છું. એવી રમણી એવી કાશી નગરીમાં એક અતિ નિર્ધન બ્રાહ્મણ સતાનંદ નામનો રહેતો હતો. તે બ્રાહ્મણ ભૂખ તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી ઉપર ભિક્ષા માંગવા ભટકતો હતો. બ્રાહ્મણને દુઃખી થઈ બ્રાહ્મણો પ્રત્યે પ્રેમ રાખનારા ભગવાને તે બ્રાહ્મણનું રૂપ લઈ ભિક્ષા માંગતા દદ બ્રાહ્મણને આદરથી પૂછ્યું, હે બ્રાહ્મણ, તમે દુઃખી થઈ પૃથ્વી પર રોજ શા માટે ફરો છો? હે વિપ્ર, તમારા દુઃખનું કારણ સાંભળવા ઈચ્છું છું, માટે વિસ્તારથી કહો. બ્રાહ્મણ વાચ, બ્રાહ્મણ બોલ્યા, હું અતિ દદ બ્રાહ્મણ છું. ઉદર પોષણ માટે પૃથ્વી ઉપર ભીખ માંગવા માટે ભટકું છું. જો આપ મારું દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો તો કૃપા કરી મને કહો. વૃદ્ધ બ્રાહ્મણ વાચ, વૃદ્ધ બ્રાહ્મણ બોલ્યા, જે સત્યનારાયણ નામે ઓળખાય છે એવા વિષ્ણુ ભગવાનનું સર્વ ઈચ્છિત વસ્તુ આપનાર છે, તેનું તમે વ્રત પૂજન કરો. તે વ્રત બહુ ઉત્તમ છે. તે કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે. અને વધુ માટે વ્રત પૂજનનો વિધિ વિધાન સાંભળી કાળજીથી સમજાવી તે વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન સત્યનારાયણ ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા. તદ્ય વ્રતમ કરિષ્યામિ યદુકૃતમ બ્રાહ્મણેન ઇતિ સચિતન્ય વિપ્રોસો રાત્રે નિંદ્રા ન લભ્યવાન. વૃદ્ધ બ્રાહ્મણે જે વ્રત કહ્યું હતું તે વ્રત અવશ્ય કરીશ એવો નિશ્ચય કર્યો. તે રાત્રે બ્રાહ્મણને નિંદ્રા પણ ન આવી. બીજે દિવસે સવાર થતા વહેલા ઉઠી આ સત્યનારાયણ ભગવાનનું વ્રત આજે કરીશ એમ સંકલ્પ કરી બ્રાહ્મણ ભિક્ષા માંગવા માટે નગરમાં ગયો. તે દિવસે તે બ્રાહ્મણને ભિક્ષામાં ઘણું દ્રવ્ય પ્રાપ્ત થયું. તેણે મનમાં ભગવાનનો ઉપકાર માની ઘેર જઈ સગાલા ઇષ્ટ મિત્રો સહિત સઘળા દ્રવ્યથી આ સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કર્યું. એ વ્રતના કારણે તે બધા દુઃખોથી મુક્ત બન્યો અને ખૂબ જ સંપત્તિવાન થયો. શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ. ત્યાંથી તે બ્રાહ્મણ દર માસે દર પૂર્ણિમાને દિવસે આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવા માંડ્યું. આ પ્રમાણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી સર્વ પાપમાંથી મુક્ત બની દુર્લભ મોક્ષ પામ્યો. માટે હે બ્રાહ્મણ, જે માણસ આ પૃથ્વી પર વિધિપૂર્વક આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરશે તે સર્વ દુઃખથી નાશ પામશે. આમ ભગવાન સત્યનારાયણ મહાત્મા શ્રી નારદ મુનિને વ્રત વિશે જે કહ્યું હતું તે મેં કહ્યું. ઋષિઓ, હવે તમારે બીજું શું સાંભળવું છે તે મને કહો.
ઋષિવાચ, ઋષિ બોલ્યા, હે સુત પુરાણી, તે બ્રાહ્મણ પાસે જ વ્રત કોણે જાણ્યું? આ પૃથ્વી ઉપર તે વ્રત કોણે કર્યું? તે બધું સાંભળવાની ઈચ્છા છે, જેથી અમને આ વ્રત ઉપર શ્રદ્ધા ઉત્પન્ન થાય. સુતવાચ, સૂતજી બોલ્યા, હે મુનિઓ, જેણે જેણે પૃથ્વી પર વ્રત કર્યું તેની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. એક દિવસ તે શ્રેષ્ઠ બ્રાહ્મણ સદાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનો, ઈષ્ટ મિત્રો સહિત આ સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરતા હતા. એ વખતે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તેના ઘર પાસે આવ્યો અને તરસથી પીડાતો તે કઠિયારો લાકડાનો ભારો ઓટલા પર મૂકી બ્રાહ્મણના ઘરે ગયો. ત્યાં તેણે બ્રાહ્મણને વ્રત પૂજન કરતા જોયા અને ત્યાં બેઠો. વ્રત સમાપ્ત થતા તેને નમસ્કાર કર્યા અને બ્રાહ્મણને વંદન કરી પૂછ્યું, આપ શું કરો છો? આ વ્રત પૂજન કરવાથી શું ફળ મળે તે વિસ્તારથી કહેવાની કૃપા કરો. બ્રાહ્મણ વાચ, બ્રાહ્મણ બોલ્યા, સર્વનિશ્ચિત વસ્તુ આપનાર ભગવાન સત્યનારાયણ હું વ્રત કરું છું. તેની કૃપાથી મને બધું ધન ધાન્ય સંપત્તિ પ્રાપ્ત થયા છે. કઠિયારાએ બ્રાહ્મણ પાસેથી વ્રતનો વિધિ જાણ્યો અને મનમાં ઘણો હર્ષ પામી ખાઈ પી તથા પ્રસાદ લઈને નગરમાં જતો રહ્યો. માથે લાકડાનો ભારો લઈ સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા એમ વિચારવા લાગ્યો કે આજે નગરમાં જે લાકડાનો ભારો વેચતા જે પૈસા મળશે તે પૈસાથી હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. આમ વિચારતો માથે લાકડાનો ભારો લઈ જ્યાં ધનવાન લોકો રહેતા હતા ત્યાં લતામાં જઈ ચડ્યો અને સત્યદેવની કૃપાથી તે દિવસે તેને લાકડાની બમણી કિંમત મળી. તેથી તે કઠિયારો ઘણો ખુશી થયો અને પ્રસન્ન હૃદયવાળો બની પાકા કેળા, સાકર, દૂધ, ઘી, ઘઉંનો લોટ સર્વે લઈ ઘેર જઈ પોતાને ઘેર ગયો. પ્રસાદ તૈયાર કર્યો. બ્રાહ્મણને બોલાવી પોતાના બાંધવો સગાસીઓને બોલાવી વિધિપૂર્વક શ્રદ્ધા ભક્તિભાવથી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કર્યું. આ વ્રતના પ્રભાવથી ભીલ જાતિનો કઠિયારો ધનવાન પુત્રવાન થયો અને આ લોકમાં સર્વ સુખો ભોગ્યો. અંતકાળે વિષ્ણુ લોકમાં ગયો. આમ સ્કંદ પુરાણે રેવા ખંડે સત્યવ્રત કથાનો બીજો અધ્યાય સંપૂર્ણ. બોલો સત્યનારાયણ દેવની.